થરાદના પઠામડા ગામે દારૂબંધીને લઈ ઠાકોર સમાજ જાગૃત બન્યો. ગામમાં દારૂનું વેચાણ કરનાર, પીનાર અને દેખનાર જો દારૂબંધી નહીં કરાવે તો દંડ વસૂલાશે. ગામમાં યુવાનો દારૂના રવાડે ચડતા ઠાકોર સમાજના આગેવાનો અને યુવાનોએ સામૂહિક નિર્ણય લીધો. પઠામડા ગામે દારૂ વેચનારને પાંચ બોરી બાજરીનો ધર્માદો અને દારૂ પી અને તોફાન કરનારને બે બોરી અને જેને જાણ છે છતાં અજાણ બનશે તેને એક બોરી ધર્માદાની જાહેરાત કરી. થરાદ પંથકમાં દેશી દારૂને લઈ પ્રથમ વખત ગ્રામજનો જાગૃત બની ગામમાં દારૂબંધી કરાવી રહ્યા છે. પઠામડા ગામે નકળંગ ભગવાનના મંદિરે ઠાકોર સમાજના આગેવાનો એકઠા થઈ નિર્ણય લીધો. દારૂબંધીને લઈ ગ્રામજનોએ સામૂહિક નિયમો બનાવ્યા.
દારૂ બંધીને લઈને અમે એવું કહેવા માગીએ છીએ ઠાકોર સમાજ તરીકે કે ગામની અંદર દારૂની બધી થોડી વધારે મેટર વધી ગઈ હતી. કોઈ દારૂ ઉકાળતા હતા, કોઈ પીતા હતા, કોઈ છોકરા પીતા હતા. એથી બરબાદ થવાના કારણે અમે આ ગામના બધા ભેળા ઠાકોર સમાજના ભેળા થઈને આગેવાનો અને આ દારૂનો એવો નિર્ણય લીધો છે કે કોઈ દારૂ વેચે એને પાંચ બોરી ધર્માદો નાખો. દારૂ પીને કોઈ ગામની અંદર ફરતો હોય, કોઈને ગાળી બોલે, કોઈ એવી હાલતમાં દેખાય એને બે બોરી ધર્માદો નાખો. બીજા ત્રીજા નંબરમાં ગામની અંદર કોઈ દારૂ વેચતો હોય અને કોઈ ન કહે એને પણ બે બોરી ધર્માદો નાખો. કે ધારો કે કોઈ દારૂ વેચતો નહીં, ન છુપાઈને રાખે છતાં એની નીચે પાછળ ખબર પડે કે ભાઈને ખબર હતી ન કીધું તો એને બે બોરી ધર્માદો નાખો. બીજા ત્રીજા નંબર ચોથા નંબરમાં કે કોઈ દારૂ પી અને વગર વેતનું કોઈને કોઈ ગાળ ન બોલવી, કોઈ કહેવું નહીં, કોઈનો ઈર્ખો ન કરવો, એવું કોઈ કરે અને કોઈની છેડતી કરે એને એક બોરી ધર્માદો. આવો અમે ઠાકોર સમાજના બધા આગેવાનો ભેળા થઈ અને અમે આવો નિર્ણય લીધો.
બધા અમારા ઠાકોર સમાજના બધા વડીલો બધા ભેળા સાથે નકળંગ મંદિરે અને અમે નિર્ણય લીધો છે કે આજથી કરીને દારૂ ગામમાંથી નાબૂદ કરવો છે. નાના નાના છોકરા પીએ છે એટલે બરબાદ થાય છે, એના કારણે અમે નિર્ણય લીધો છે એટલે કે જે દારૂ વેચે એને પાંચ બોરી ધર્માદો અને જે પૈને ગાળે કોઈને કાઢે એમનો પણ બે બોરી ધર્માદો અને કોઈ વગર વ્યાજનો માથાકૂટ કરે એને પણ બોરી ધર્માદો અને જેને ખબર છે એને ના કે એને પણ બોરી ધર્માદો નાખવાનો નિર્ણય લીધો છે. અને ત્યાં છતાંય ના માને તો એના ઘરે અમારે ગામ લોકોને કોઈને જવું નહીં, આમંત્રણ આલવું નહીં ને એમને લાવવા નહીં, આવો અમે નિર્ણય લીધો છે. અને સરકારશ્રીની પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારે પોલીસની કદાચ જરૂર ના પડે પણ જરૂર પડે તો અમને સહયોગ કરે એવી મારી નર્મ વિનંતી છે.